Ahmedabad Mumbai high speed bullet train પ્રોજેક્ટની કામગીરીને લઈ વડોદરાના જેતલપુર બ્રિજ પર સિવિલ વર્ક અને ગર્ડર નાખવાની કામગીરી હાથ ધરાઈ છે, જેને કારણે 2 સપ્તાહ એટલે કે 29 નવેમ્બર સુધી જેતલપુર બ્રિજ વાહન ચાલકો માટે બંધ કરવામાં આવ્યો. પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે શહેરીજનોને અગવડ ન પડે અને ટ્રાફિક સુચારુ રીતે ચાલે તે હેતુથી વૈકલ્પિક રોડ પણ જાહેર કર્યો. બ્રિજ પરથી દૈનિક 10,000 વાહનો અવરજવર કરે છે. ટ્રાફિકની સમસ્યા ન થાય તે માટે ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડ તૈનાત કરવામાં આવ્યા છે. જોકે વાહન ચાલકોએ રેલવે પ્રોજેક્ટની કામગીરી વહેલામાં વહેલી તકે પૂર્ણ કરવા માટે માંગ કરી. જેતલપુર બ્રિજ બંધ રહેશે તે દરમિયાન વાહન ચાલકોને અલકાપુરી રેલવે ગરનાળાનો અંડરપાસ અને અકોટા દાંડિયા બજાર બ્રિજનો ઉપયોગ કરવા માટે સૂચના આપવામાં આવી છે.
મુંબઈ અમદાવાદ હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટને લઈને કામગીરી ચાલી રહી છે અને જેને લઈને જેતલપુરનો જે બ્રિજ છે 2 અઠવાડિયા માટે બંધ કરાયો છે. આપ જોઈ શકો છો કે અહીંયાથી જે બધા વાહનો જઈ રહ્યા છે, સીધા તેમને ઉપર જવું છે પરંતુ નહીં જઈ શકે, એટલે અહીંયાથી જે ડાયવર્ઝન કરાયું છે ત્યાં વાહનો આગળ વધી રહ્યા છે. બ્રિજ જુઓ, બ્રિજ ઉપર જે રેલવે હાઈસ્પીડ પ્રોજેક્ટની કામગીરી, ગડર નાખવાની કામગીરી ચાલી રહી છે, જેને લઈને વડોદરા પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. આ જેતલપુર રેલવે ઓવરબ્રિજ જોઈ શકો છો, પરંતુ બાજુમાંથી હાલ જે ગાડી જઈ રહી છે તે પણ જે આગળ ગરનાળાથી જશે તે પણ બંધ કરાયું છે.